સુમુલ ડેરીમાં એક હજાર કરોડના કૌભાંડની તપાસ સોંપાઈ. સુરતની સૌથી જૂની પ્રતિષ્ઠિત સુમુલ ડેરી વહીવટમાં કરોડોના કૌભાંડ મામલે વિવાદોમાં સંકળાયેલી છે. સુમુલ ડેરીમાં એક હજાર કરોડના કૌભાંડ અંગે ખેડૂત આગેવાન દર્શન નાયક દ્વારા રાષ્ટ્રપતિ અને પીએમઓને સને બે હજાર એકવીસમાં પત્ર લખ્યો હતો અને પૂર્વ પ્રમુખ દ્વારા લગાવવામાં આવેલ ભ્રષ્ટાચારના ગંભીર આક્ષેપોની તપાસની ખેડૂત આગેવાન દર્શન નાયક દ્વારા માંગ કરવામાં આવી હતી. સુમુલ ડેરીના તત્કાલીન પ્રમુખ રાજુ પાઠકે રૂપિયા એક હજાર કરોડનું કૌભાંડ આચર્યુંનો પૂર્વ સાંસદ માનસિંહ પટેલ આક્ષેપ કર્યો હતો, જે અંગે તપાસ special auditor milk milk audit office ભરૂચને સોંપવામાં આવતા તપાસનો ધમધમાટ શરૂ કરવામાં આવ્યો છે. સુરતની સૌથી જૂની અને સુરત તેમજ તાપી જિલ્લાના એક હજાર વીસ જેટલી મંડળીઓ અને બે પોઈન્ટ સાઠ લાખથી વધુ સભાસદો ધરાવતી પ્રતિષ્ઠિત સુમુલ ડેરી વહીવટ મુદ્દે સને બે હજાર એકવીસમાં વિવાદમાં આવી હતી અને સુમુલ ડેરીમાં એક હજાર કરોડના કૌભાંડનો મામલો ઉઠાવીને પૂર્વ પ્રમુખ દ્વારા લગાવવામાં આવેલ આક્ષેપની માંગ કરવામાં આવી હતી. સુમુલ ડેરીના તાત્કાલિક પ્રમુખ રાજુ પાઠકે રૂપિયા એક હજાર કરોડનું કૌભાંડ આચર્યાનો પૂર્વ સાંસદ માનસિંહ પટેલે આક્ષેપ કર્યો હતો અને તેમના પર આક્ષેપ કર્યો હતો કે પોતાના માનીતા લોકોને ખોટી રીતે નોકરી પર રાખ્યા હતા અને ડેરી પર કરોડોનો બોજો વધાર્યો હતો. આ માનસિકતાને કરોડો રૂપિયાનો કોન્ટ્રાક્ટ આપી ભ્રષ્ટાચાર કરવામાં આવ્યો હતો એવા ગંભીર આક્ષેપો કરવામાં આવ્યા હતા.
સુરત અને તાપી જિલ્લાના પાંચ લાખથી વધુ પશુપાલકો ધરાવતી સુમુલ ડેરી સહકારી સંસ્થાના જે ભાવનાથી વહીવટ કરવાને બદલે ભારતીય જનતા પાર્ટીએ જે મેન્ડેટ આપીને સહકારી સંસ્થામાં પ્રમુખ, ઉપપ્રમુખ અને બોર્ડની જે રચના કરી હતી અને હાલના જે પ્રમુખ છે એ પ્રમુખશ્રીએ બે હજાર વીસમાં માનનીય વડાપ્રધાનને પત્ર લખીને ભારતીય જનતા પાર્ટીના તે સમયના પ્રમુખની સામે ગેરરીતિ, વહીવટી આક્ષેપો કરીને અને પોતે ભારતીય જનતા પાર્ટીના માજી સંસદ સભ્ય હોવાથી એમણે જે સુમુલને ગેરવહીવટ કરીને લાખો પશુપાલકોના પરસેવાની કમાણી પોતાના પ્રચાર પ્રસાર અને મોટા મોટા પ્રોજેક્ટમાં કરોડો રૂપિયાનો વેડફાટ કરીને લગભગ એક હજાર કરોડ રૂપિયાનો પ્રોજેક્ટનો ખર્ચ કરીને સુમુલને દેવામાં ઢકેલવાનું જે કામ કર્યું હતું, એ અનુસંધાનમાં એક પત્ર લખ્યો હતો અને અનુસંધાનમાં હમો દ્વારા પણ વારંવાર સુમુલના પ્રમુખ શ્રી, સુમુલની બોર્ડ હોય, ગુજરાતના જે તે વખતના મુખ્યમંત્રી શ્રી, રાજ્ય સરકાર સહકાર વિભાગના અધિકારીશ્રીઓને, માન્ય પ્રધાનમંત્રીશ્રીને, માન્ય રાષ્ટ્રપતિશ્રીને વારંવાર પત્ર લખીને સહકારી અને લોકોના અને પશુપાલકોના હિતમાં આ સમગ્ર બાબતની તપાસ થવી જોઈએ એ બાબતનો મેં એક પત્ર પણ લખ્યો હતો. વઠોખટ અમે લડત પણ ચલાવેલી હતી, પરંતુ ભારતીય જનતા પાર્ટી જે સહકારમાં જે લોકોના માટે, સહકારી મંડળીને ફાયદા માટે, પશુપાલકો માટે જે વહીવટ કરવાને બદલે મોટી મોટી જાહેરાતો કરીને, મોટા મોટા ખર્ચો કરીને, પ્રચાર અને પ્રસાર કરીને જે લોકોના પસીનાની જે કમાણી છે એને ગેરમાર્ગે દોરીને એના ફંડોનો દુરુપયોગ કરીને સમગ્ર બાબતનો જે ખર્ચ કરતા હતા તે અનુસંધાનમાં હાલમાં જે મેં પત્ર લખ્યો હતો બે હજાર એકવીસમાં, તેની મને મિલ્ક ઓડિટર ભરૂચ દ્વારા એક નોટિસ આપવામાં આવી છે, જાણ કરવામાં આવી છે કે આપ શ્રી આ બાબતમાં જે કોઈ પદાધિકારી હોય, વહીવટી અધિકારીઓ હોય કે જે આખી બોર્ડ છે એમણે જે ગેરવહીવટ કર્યો છે તે બાબતના તમારા પુરાવા સાથે આ તાર તેર તારીખે હાજર રહેવા માટેનો મને પત્ર લખ્યો છે. મારે દુઃખ સાથે કહેવું જોઈએ કે સમગ્ર બાબત છેલ્લા ઘણા સમયથી જ્યારે એક ચૂંટાયેલા બોર્ડના માજી પ્રમુખ પોતે જ્યારે આ બાબતની ફરિયાદ કરતા હોય અને હાલમાં એ પોતે પ્રમુખ તરીકે સુમુલમાં બિરાજમાન છે, તો બે બાજુની વાત કરીને કયા માર્ગે દિશા દોરવા માગે છે એ બાબતની સમગ્ર બાબતની પાંચ લાખ પશુપાલકોએ પણ વિચારણા કરવી જોઈએ. સમગ્ર બાબતની ગંભીરતાથી તપાસ થાય એના માટેના પુરાવો પણ આજ દિન સુધીમાં આપ્યા છે અને ઓડિટર દ્વારા પણ એ બધી રિમાર્કો કરવામાં આવી છે. હાઈકોર્ટમાં પણ ઘણા કેસો ચાલે છે. એટલે સમગ્ર બાબતમાં પાંચ લાખ પશુપાલકોને સુરત જિલ્લાના અને તાપી જિલ્લાના પશુપાલકોને ન્યાય થાય તે માટેની લડત અમારી આવનારા દિવસોમાં પણ ચાલુ રહેવાની છે.